વલસાડ સ્વામિનારાયણ નગરનો અદ્ભુત નજારો નિહાળો ડ્રોન કેમેરાથી. વલસાડના તિથલ દરિયા કિનારે છેલ્લા એક મહિનાથી સ્વામિનારાયણ નગરને બનાવવા માટેની તડામાર તૈયારીઓ થઈ રહી હતી, જેમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી છેલ્લા એક મહિનાથી આ મહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી. બાવીસ એકરની ભૂમિ પર ચાર હજાર સ્વયંસેવકના સેવા અને સમર્પણથી લોકોને સામાજિક અને આધ્યાત્મિક ઉન્નતિની પવિત્ર પ્રેરણા આપતું સ્વામિનારાયણ નગર દરેક દર્શનાર્થી માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એની સાથે સાથે એકસો બે યુગલોનું સમૂહ લગ્નોત્સવનો પ્રથમ કાર્યક્રમ સાથે રજત જયંતિ મહોત્સવનો શુભારંભ થયો હતો. આજે નગરના બીજા દિવસે સ્કૂલના વિદ્યાર્થીઓની મુલાકાતથી સ્વામિનારાયણ નગરની શરૂઆત થઈ હતી, જેમાં વલસાડની ત્રણ અલગ અલગ સ્કૂલના ઓગણીસો પચોતેરથી વધારે વિદ્યાર્થીઓ સવારથી નવથી બપોરે ત્રણ સુધી આનો લાભ લીધો હતો, જેમાં બીએપીએસ વિદ્યા મંદિર અબ્રામા, પાણીખડક હાઈસ્કૂલ અને વાઘદાવડા સ્કૂલના વિદ્યાર્થીઓને સૌપ્રથમ નગરની અંદર નાસ્તો કરાવી, ત્યારબાદ અલગ અલગ શોમાં સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો સાથે નગરને મન ભરીને માણ્યું હતું. દરેક સ્કૂલ સ્ટાફ અને વિદ્યાર્થીઓએ જણાવ્યું કે આ નગર ખૂબ જ સુંદર છે અને એના દરેક શો માણવા અને જાણવા જેવા છે, એવા ખુશીના અનુભવો વ્યક્ત કર્યા હતા. સાંજે વલસાડ જિલ્લાના કલેક્ટર શ્રી નૈમેશ દવે ઉદ્ઘાટન બાદ આજે બીજા દિવસે પોતાના પરિવાર સાથે મુલાકાત લીધી હતી. તેમણે પ્રમુખ સ્વામી મહારાજની પ્રતિમા પાસે ઊભા રહીને વંદના કરી હતી અને ચરણારવિંદ પર પુષ્પો અર્પણ કર્યા હતા. તે સમયે બીએપીએસ વિદ્યામંદિરની મ્યુઝિકલ બેન્ડ અને પરેડે પણ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. ત્યારબાદ બીએપીએસ બાળમંડળના બાળકો કલેક્ટરશ્રીને અલગ અલગ શો જોવા માટે દોરી ગયા હતા. ત્યાં એમણે વ્યસન મુક્તિ પર આધારિત ચલો તોડ દઈએ, સંત પરમ હિતકારી અને બાળનગરની અંદર બાલિકાઓ દ્વારા રજૂ થતો લાઈવ શો સી ઓફ સુવર્ણા નિહાળ્યો હતો. આ શો જોઈને તેઓ ખૂબ પ્રભાવિત થયા હતા અને તેમની ભાવ ઉર્મિઓ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ખૂબ સુંદર આયોજન છે. મેં ત્રણ શો જોયા. સુવર્ણા શો બાળકોને ખૂબ પ્રેરણા આપે છે. એક મહિનામાં ખૂબ જ ટૂંકા ગાળામાં અદ્ભુત કોરિયોગ્રાફી અને ખૂબ સુંદર પરફોર્મન્સ નાની નાની બાળકીઓએ કર્યું છે. આ શો આજના બાળકો અને યુવાનોને પ્રેરણા, પ્રોત્સાહન અને જ્ઞાન આપે છે. કોઈપણ વસ્તુને મેળવવી હશે તો મહેનત કરવી પડશે. જીવનમાં સફળતારૂપી મોતી મેળવવો હશે તો ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખવી પડશે. ત્યારબાદ પૂજ્ય સંતોના આશીર્વાદ લઈને ત્યાંથી વિદાય લીધી હતી.
તો આજે આપણે એમનો અનુભવ જાણીએ. અ, સાહેબ, આપણે ઉદ્ઘાટન પછી આપણે પરિવાર સાથે આપ નગરની મુલાકાત માટે આવ્યા છો અને ત્રણથી વધારે શો પણ આપણે જોયા છે. તો આજે આપને અ, પ્રશ્ન પૂછ્યો છે કે આપને આ નગરમાં શું વિશેષ લાગ્યું અને આપનો અનુભવ પરિવાર સાથે આ નગરની મુલાકાતનો કેવો રહ્યો?
તિથલ બીએપીએસ મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થયા રજત જયંતિ નિમિત્તે જે આ કાર્યક્રમનું બાવીસ એકર જમીનમાં આયોજન કર્યું છે, ખૂબ સુંદર આયોજન છે. મેં ત્રણ શો જોયા છે, એમાં પણ સી ઓફ સુવર્ણા જે નાના બાળકો માટે જે ખૂબ પ્રેરણા આપે છે. બાળકોએ મેં જાણ્યું એક મહિનાને ખૂબ ટૂંકા સમયમાં અદ્ભુત કોરિયોગ્રાફી અને ખૂબ સુંદર એ લોકોએ પરફોર્મ કર્યું છે. બિલકુલ આમ કહી શકીએ કે રિધમેટિક અને કોઈ પણ પ્રકારની કોઈ ચહેરા ઉપર કોઈ ડર, કોઈ એના વગર ખૂબ સુંદર પરફોર્મ કર્યું છે. અને આ શો ખાસ કરીને આજના બાળકોને, યુવાનોને ખૂબ પ્રેરણા આપે છે, પ્રોત્સાહન આપે છે અને જ્ઞાન આપે છે. એ છે કે ભાઈ ડર અને શ્રદ્ધા, તમે ડર નહીં રાખો અને ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો. ઈશ્વર પર શ્રદ્ધા રાખશો તો તમને ડર નહીં આવે. એવી જ રીતે તમારે કોઈપણ વસ્તુને મેળવવી હશે તો પરિશ્રમ કરવો પડશે, મહેનત કરવી પડશે, એની સાથે બુદ્ધિનો સમન્વય કરો. બુદ્ધિ અને મહેનતનું પરિણામ તમને ખૂબ સફળતા અપાવશે. એટલે ખૂબ સુંદર સંદેશ આપણી નાની દીકરી જે એ તો એક સંદેશ આપે છે કે મોતી લઈ આવે છે અને મોતીનું પ્રાપ્ત કરે છે અને એના માટે ખૂબ મહેનત કરવી પડે છે, ડર મનમાંથી કાઢવો પડે છે, ઈશ્વર પર શ્રદ્ધા રાખવી પડે છે અને અથાગ પરિશ્રમ અને કર્યા પછી તમને એ મોતી મળે છે. તમારે જો જીવનમાં મોતી મેળવવા હોય તો ઈશ્વર ઉપર, પ્રમુખ સ્વામી મહારાજ ઉપર, ભગવાન સ્વામિનારાયણ ઉપર શ્રદ્ધા રાખવી પડે અને ખૂબ પરિશ્રમ કરવો પડે, ખૂબ મહેનત કરવી પડે અને એ એના જે પરિશ્રમ અને મહેનતનું તમને જે પરી જે તમને પરિણામ મળે છે એ જીવનને તમારું સફળતા અપાવે છે. અને આ ખૂબ સુંદર સંદેશ બાળકોએ આજે આપ્યો છે અને ખૂબ ખરેખર ખૂબ સરસ શો હતો. સાથે સાથે વ્યસન મુક્તિનો પણ શો બહુ જ સારો હતો અને એમાંય જે ફોટો સાથેનું જે બતાવ્યું છે એ ખરેખર આ જો જુઓ તો તમે જીવનમાં વ્યસનમાંથી દૂર થઈ જાઓ એવો એક ખૂબ સારો સંદેશ હતો. અને ઓબ્વિયસલી સંત પરમ હિતકારી તો પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું તો જીવન જ એક અદ્ભુત છે અને એમનું તો એ જે જીવન કવનના જે આપણે પ્રસંગો જોઈએ તો ઘણીવાર સ્મૃતિ પટલ ઉપર આપણે બેક જઈએ છીએ, ઉપર ઘણી વખત પ્રમુખ સ્વામી મહારાજને મળવાનું, એમના ધબ્બા ખાવાનું મને સદભાગ્ય સાંપડ્યું છે. એટલે એક આમ રિવાઇન્ડ થયું હોય એવું એક આ મને લાગ્યું આજે. અને આજે ખૂબ સરસ આજે આયોજન છે એટલે તમામને મેં ચારેક હજાર જેટલા સ્વયંસેવકો જ્યારે અહીંયા અને બાળકો મારી સાથે દીકરો અને દીકરી જે મારી સાથે ગાઈડ તરીકે હતા. ખૂબ સરસ એ લોકોએ મહેનત કરી છે. અને મેં વચ્ચે જોયું નાના બાળકો, કેટલો નાનો બાળક સાડા ત્રણસો શ્લોક એ લોકોનું શ્લોક પઠનનું જે કર્યું છે, તો નાના નાના બાળકો પણ જે આ અત્યારથી જ એમના એમને જ્યારે આ શ્રદ્ધા અને ભક્તિના વાતાવરણમાં ઉછરશે તો એમનું ઓબ્વિયસલી એનું આગામી જીવન તો ખૂબ સુંદર જ જવાનું છે. કોઈ નથી વ્યસનમાં જવાનું, નથી કોઈ આડા માર્ગે જવાનો, અને એનું એ જીવન ખૂબ આગળ વધવાનું છે. એટલે આજે આ નગરીમાં આજે મને જે આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને બધાની સાથે આ બધા શો જોવાનું અને આપ સૌની સાથે પણ મને ઇન્ટરેક્ટ કરવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. પૂજ્ય કોઠારી સ્વામીનો પણ આભાર વ્યક્ત કરું છું કે એમને અહીંયા આમંત્રણ આપ્યું. અને સૌ સર્વે સંતુ નિરામય કે સર્વે ભદ્રાણી પશ્યન્તુ મા કશ્ચિદ ભાગ ભવત, એટલે આ સૌના જીવનમાં આનંદ ઉત્સાહ આવે. આવું સરસ જ્યારે આયોજન થયું હોય ત્યારે સ્વાભાવિક છે કે આપણું સૌનું જીવન પાવન થવાનું છે. ફરીથી આ નગરી, આ પાવન નગરીમાં આવીને હું ધન ધન્યતા અનુભવું છું. જય સ્વામિનારાયણ.
જય.